હે ગાઈસ, સ્વાગત છે તમારા બધાના આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે સવારે સાત વાગે.
સવાર સવારમાં ઉઠીને એમાં દેવાંશભાઈની મસ્તી ચાલુ થઈ ગઈ. હવે આવા ડ્રોવર પર ચડવાનું ચાલુ કરી દીધું. દેવ, એ દેવ, હાય. હા, હાપુ નથી અંદર. હાય દેવ, ટાટા. દેવાંશભાઈને બહુ બીક લાગે છે અમારા જીવાતથી, પેલી ગરોડીથી. પેલા દેર ગરોડી પડી તને બહુ બી હોઈ ગયો છે. ટાટા. નથી આવ્યું. દેવ, હાય. ચીના નાચવાનું. ઓ ઓ યો યો કજે યો યો અનુમા કદે કચેટ આપો કે લાવો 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 લાવો. હેલો ગાઈસ, મદેવાન કચેટ લેવું. હમ સસલામ પાટલા પર બિહાર દીધો છોકરાએ. જોજો, આખો દાડો આવું નવું કરે જાય ને બા, આખો દાડો આ છોકરો જ લોહી પી જાય આ માણસ. મમ્મી રોટલી કરી. એ છોકરી, આબુ હાય. સસલા ખાવા હાલવાનું. હા, ખાવું કોને ખાવું? પણ આ માણસ આખો દાડો આવું કરે છે. હેજ કમે કે જશે આખો દાડો. હવે છોકરો રમે જઈએ આખો દાડો બે જતા છોકરાને લઈ એવા જવું છે બહાર ફરવા, અને આ માણસ લઈને નહીં જતો છોકરાને. બેઠે બેઠે ફોનમાં વાતો કરે જઈ. હેડો મિક્સ શાક ખાવા અને રોટલી, છાસ. દાદા ખાવા બેસી ગયા. અમુક ખાવે, હું મમ્મી રોટલી કરીશ. બાદ ખાઈ લીધું, દાદાએ ખાઈ લીધું, ઘરમાં જમી ખાઈ લીધું. નહીં જવું, ચાલશે નહીં, નહીં જવું. મમ્મી ખાઈ લીધું. ઉપરથી બંબો પડવા માંડ્યો ઠેઠ, એ બધું જો છોટા છોટા કરવા માંડ્યા. આટલું તો નવ નવ રોજ મોટર કરી એટલે આટલું વધતું જાય. મોટર ઉભરાઈ તો પાણી બધું ચેવું પડવા માંડ્યું, આખો બધું ત્યાં બધા સોટા સોટા ત્યાં. હજુ તો વાસણ કસવાનું બાકી છે. દેવાંશબેન જાડા થઈ જાય તે બધી ચડીઓ ધોવાની પડી છે. ગાળા બંને થતું એટલે આમ બાબુ પોતાની ડોલે પડી છે. હેડા આપણે આ બધું કોમ સમેટ લઈએ, આપણે આપણા મિશન ઉપર લાગી જઈએ. દેવાંશ, ચંપલ કોને પહેર્યા તે?
અભુના ચંપલ ચમ પહેર્યા તે? હા, તે અભુન ચંપલ ચમ પહેર્યા?
લાલાનું કીધું,
અને તાર પપ્પા જોડે તૈયાર થઈ ગયું તું? તો પપ્પા તો મોઢું ધોવી.
લાલાનું કીધું.
કોને જવું? મમ્મી નહીં આવતા જવું જો. ના, માં તો નહીં હાવ. માવું ઊભો રે, મન ગોડી ગયા. તું ગોડો માવું તન ઊભો રે. જતા પપ્પા એ આપણે બજારમાં આવ્યા છીએ વસ્તુ લેવા ઘરની. આ ઉપસરપંચની ચા નવી ખુલી છે, મસ્ત ચા મળે છે અહીંયા, બધું વચ્ચે છે. આ મહેન્દ્ર મિલ છે. આ કલોલમાં મહેન્દ્ર મિલ બંધ પડી છે ને એરી આખી કેટલી મોટી મિલ છે. આ રાધેશ્યામ શ્રીનાથ.
ના, એ ફેરી આવજે ને અમને કે તમે પેલી અંદર કે શું બાબા લેન્સ કા ચશ્મા કઢા બેટા.
ના.
સ્ટીકરિંગ યા
સિટી મોલ.
એક મિનિટ, એક હાર્ડવેર આયા.
મારા હાર્ડવેર ને મારા ઓગળી ભાગી જતી ને ત્યાં જ આવ્યા હતા અમે. આ હાર્ડવેર ના ત્યાં આવ્યા હતા. મારા ઓગળી ભાગી જતી ત્યારે હાર્ડવેર ના તો આવ્યા હતા આપણે.
પોસાટી બજાર.
આ પછાટની બજાર કલોલની.
પછી ચંપલ લીધો હતો અમે એના ઓલે સંજય બસ બસ.
આપણે બજાર તો જઈને આવ્યા. જમીનના નાવાના રૂમાલને બધું તૂટી ગયો હતો તો લઈને આવ્યા છીએ. હવે દેવાંશબેન તો ત્યાં ઊંઘાડી દીધા. હવે આપણે ઊંઘીએ, થોડો આરામ કરીએ. હજુ તો કામ પણ થોડું થોડું કરવાનું બાકી છે. વસ્તુ લાવ્યા છીએ બીજી, તે બધું ઘરમાં જોતું હતું એ લાવીને આવ્યા અને હવે એ વસ્તુ આપણે ઠેકાણું મૂકી દઈએ બધું અને દેવાંશબેન જોડે થોડો વાર આરામ કરીએ, અડધો કલાક આરામ કરીએ, પછી મળીએ. આજ તો દેવાંશભાઈ બીમાર થઈ જાય, તેને પપ્પા રોડ ઉપર ઓટો મારવા લઈ જાય. એને સારું નહીં, આજ પાછું હેરાન થાય છે એટલે હજુ તો રોડ ઉપર આવ્યા. હાલ હાલ એને થોડું એ થયું, પાંચ વાગે ત્યાં હવે સારું લાગે હે.
આખું મોટું એ થઈ ગયું, બીમાર પડે એમાં. આ ઢોકળાનો ખીરો તૈયાર થઈ ગયું. આ બાજુ હડવાનો ખીરો તૈયાર થઈ ગયો. બા ફુગ્ગાને હું લેવા લઈને આવ્યા છે. તે બાસરનું બેબી શાવર હતો તો છોકરો દોડતો દોડતો ફુગ્ગા લેવા ગયો હતો. દેવાંશ દોડતો ને દોડતો ફુગ્ગા લઈને આવ્યો. આબુ શું જતો ટોપ? હા, કા ગયો? બેજો. હા, યુગના ક્યાં જતા? બા પડીકો લઈને આવ્યા. બા પડીકો લઈ આવ્યા. કેટલો બધા લઈ આવ્યા. અને છોકરો જો ફુગ્ગો રમવાનું ચાલુ કરી દીધું. હવે આમાં હાંડવો બનાવ્યો છે. હાંડવો મસ્ત મજાનો હાથો આવ્યો છે હાંડવાનો. અને એને આપણે થોડીક વાર સીજવા દઈએ. અને આમ બનાવ્યા છે ઢોકળા. ઢોકળા ચાના સાથે હવે ખાવાના. આપણે જોઈ લઈએ જમવામાં શું છે. આજ ઢોકળા બનાવ્યા, હાંડવો બનાવ્યો, પણ હાંડવામાં ઈનો નાખ્યો તો હાંડવો થોડો છૂટો પડી ગયો. આપણે ખાઈ પીને નવરા તો થઈ ગયા, કામ પણ પતી ગયું, પણ આપણે દેવાંશભાઈને ઊંઘાડી પણ દીધા. આપણા ખાઈને બેસે ત્યારે મહેમાન આવ્યા હતા એટલે વિડીયો ના ઉતારી શક્યા, પણ મહેમાન ગયા એ પછી આપણે કામ કર્યું અને કામ કરીને હવે નવરા થયા છીએ. તો ચલો આપણે બહાર જઈએ, જોઈએ જમીન શું કરે છે.
લે.
બહાર બેઠા બેઠા આવી મસ્તી કરી શીખર, આવી મસ્તી હું જો આખો દાડો વાંધો જોજે ચકરની આવી.
માતા પૈસા વાળી માતા. હાલ દો એટલે પૈસા.
કેટલા વાગે
લાખ રૂપિયા લાવ.
ગીત નહીં, કેટલા વાગે રાતના? જો પૂણા દસ મસ્તી કરી. હોઈ જા, ગુડ નાઇટ.
Good night.
આજના માટે બસ આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીથી મળીએ એક નવો વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.